નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના જશોનાથ સર્કલ પીલ ગાર્ડનના દરવાજા પાસે સિહોરના વેપારીને છરી બતાવી રોકડ રકમની lut કરનાર ત્રણ શખ્સની પોલીસે dharapakad કરી છે. સિહોરમાં રહેતા અને જૂની વસ્તુની લેવેચ કરતા વેપારી અશોકભાઈ પોપટભાઈ શાહ બુધવારે રાત્રિના શહેરના જશોનાથ સર્કલ પીલ ગાર્ડનના દરવાજા પાસે sihor જવા માટે રિક્ષાની રાહ જોઈને બેઠા હતા, ત્યારે ત્રણ શખ્સે છરી બતાવી રૂપિયા 5,000 રોકડાની lut કરી હતી. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે lut કરનાર ત્રણ શખ્સની dharapakad કરી છે. પોલીસે ત્રણેય આરોપીઓને સાથે રાખી બનાવ સ્થળે તપાસ કરી હતી અને આરોપીઓને ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું.